નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર મેહુલ દામાણી છે. મારી સાથે ડૉક્ટર સોનલબેન દામાણી છે. અમે લોકો પ્લેનેટ વિમેન કરીને અમારી સંસ્થા છે કે જે 27 વર્ષથી અમદાવાદમાં વુમન હેલ્થના વિવિધ વિષયો ઉપર અમે સેવાઓ આપીએ છીએ. બે સેન્ટર છે અમારા. એક સહજાનંદ કોલેજ ચાર રસ્તા ઉપર છે, નહેરુનગર ચાર રસ્તા, અને એક બીજું ઈસ્ટ અમદાવાદમાં છે. અમારે ત્યાં દરેક સ્ત્રી રોગ વિષયની આધુનિકમાં આધુનિક સારવાર, કે જે ટેસ્ટ ટ્યુબ બેબી, જે IVF ટેકનોલોજી અમે કહીએ છીએ, એની એડવાન્સ પદ્ધતિ, ઉપરાંત Laparoscopy, એન્ડોસ્કોપી, જે કી હોલ સર્જરી કે ટાંકા વગરના ઓપરેશનો કહીએ છીએ તે, સોનોગ્રાફીની અત્યાધુનિક સુવિધા, જેમ કે 3D, 4D, હવે 5D આવ્યું છે, તો એ બધી સુવિધાઓ એક જ છત્ર હેઠળ એક સાથે મળી રહે એવા અત્યાધુનિક ઓપરેશન થિયેટર, IVF unit સાથેનું એ સેન્ટર છે. અને છેલ્લા લગભગ 20 વર્ષ ઉપરાંત આઈવીએફમાં અમે સતત 60% ઉપરથી વધારે રિઝલ્ટ આપી રહ્યા છીએ અને ગુજરાતનું લગભગ સૌ પ્રથમ જે પેલા ત્રણ ચાર સેન્ટરો હોય એમાંનું આપણું આ પ્લેનેટ વિમેન સેન્ટર છે.